શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત નિરોણા ગામે શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, આંગણવાડી, બાલવાટિકા, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ઉત્સાહભેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મા શારદેની વંદના સાથે કરવામાં આવેલ હતી. આ હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોને ભગવદ્ ગીતાનું પુસ્તક અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિરે પ્રાસંગોચિત ઉદ્બોધન કરેલું હતું. ત્યારબાદ સરપંચ શ્રી, મુખ્ય મહેમાન એવા મુખ્ય સેવિકા કંચનબેન ગુસાઈ તેમજ અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહી આંગણવાડી, બાલવાટિકા ધોરણ 1 અને 9ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, બેગ અને પુસ્તક દ્વારા શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓએ પર્યાવરણ, સ્વાસ્થ્ય સુરક્ષા તથા વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા વિષયને આવરી લઈ વક્તવ્ય રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉર્જાવાન બન્યો હતો, જેમાં ગામના આગેવાનો, વાલીગણ, શિક્ષણવિદો તેમજ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ ભાનુશાલી વંશી અને આહિર દેવિતાએ કર્યું હતું. આભાર વિધિ કુમાર શાળાની આચાર્ય કંચનબેન દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલ પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના શિક્ષકોએ જહેમત ઉઠાવેલ હતી.